તો ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો તમે બધા? આશા કરું તમે બધા મજામાં જશો. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. તો અમે આવી ગયા છીએ પોરબંદર, તમે જોઈ જ શકો છો.
તો અમે આવી ગયા છીએ મૂળ દ્વારકા.
જો અમે હવે અત્યારે આવ્યા છીએ મૂળ દ્વારકા તીર્થ સ્થાન. મારા પપ્પા તો જો ગામની આગળ આગળ જાય છે, હું સૌથી છેલ્લે હું ના ના મારી પાછળ હજી છે, જો હું બતાવું. હા, બધા આવ્યા. આ સેલિબ્રિટી આવ્યો, સેલિબ્રિટી.
તો દોસ્તો, અમે મૂળ દ્વારકા મંદિરે તો ગયા હતા, પણ ત્યાં ફોટો પાડવાની અને વીડિયો ઉતારવાની મનાઈ હતી, એટલે પછી મેં તમને શિવજીના ફોટો અને વીડિયો પાડીને બતાવ્યું.
તમને અહીંયા આવીને કેવું લાગે છે?
બધાને પીવો ને હે રસ કે કેવું લાગે? હે,
મજા
મજા ના આવે?
તને કે મીઠો રસ પીવો ને બધાને?
આવે
તમારે ઘરે રહેવાનું, મજા ના આવતી હોય તો.
આવે.
છ કેજે છ.
ઓલા બધા જો માં ક્યાંક જાય છે, તો આપણે એનો પીછો કરવા જાય. તો અહીંયા કૃષ્ણ ભગવાનની ચરણ પાદુકા છે, જુઓ. આપણે પણ દર્શન કરી લીધા. તો રસ પણ આવી ગયો અને આપણે પીએ લઈએ હવે. આને તો જો સૌથી બધાને પહેલા રસ પૂરો કરી લીધો.
कहां से आते हैं ये?
તમે કઈ બોલવા માંગો છો? તો ફાઇનલી અમે હર્ષદ જવા માટે નીકળી ગયા છીએ.
ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ.
જો અહીંયા જો જોરદાર સીન આવે છે, જુઓ મસ્ત દરિયાના મોજા આવે છે.
આપણે જો અહીંયા આવ્યા તો આપણું સ્વાગત જ થઈ ગયું સીધું.
આ પથ્થરવાળા ભાઈએ આપણું સ્વાગત કર્યું સૌથી પહેલા. harvik સ્વાગત કરી દે, અમુક સ્વાગત કરી દે.
હા, harvikભાઈ નમસ્કાર કરી દીધા છે. હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ છે. આ ગેટ છે, અહીંથી પેલો મેઇન ગેટ આવી ગયો. જાવું આમ harvik? જાવું? ઠેકડો માર, પાછું નીકળી જાય, જા.
No! God, please, no! No! No!
તો આ ગેટ આવી ગયો છે અને હવે આપણે જાહું અંદર. આ ભાઈ વેલા વયા ગયા છે.
મિત્રો, ઓલું મશીન ટૂન બોલે.
चुप हो जा, सातवीं फेल, चुप, एक शब्द नहीं बोल।
harvikભાઈનું હવે આપણે ઇન્ટરવ્યુ લેવું. harvikભાઈ, તમને અહીંયા આવીને કેવું લાગે છે?
મજા બહુ લાગે.
મજામાં બહુ લાગે છે harvikભાઈને તો.
એક પાનો કાઢી લેવાનો.
આ જો એક પાણો કાઢવાનું વિચારે, ધબધબાટી હો.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को।
આપણે કેમના જઈ હઈ?
ગામલામાં. કેમણા જાય? ગામલામાં. તો દોસ્તો, અમે ગામડા સાઈડના એન્ટર થઈ ગયા હોય. અહીંયા જો કૂવો હે, જો જો, હાલો કૂવો. આપણે કૂવામાં જાહું. કૂવો, ઓહો, આ તો બહુ ઊંડો હે હો. ફૂલ ઊંડો હે દોસ્તો. આ જોવામાં ડૂબી જાય હો માણસ, બહુ જ ઊંડો હે.
આને લઈ
આવતા રહ્યો, હાલો.
જો અંદર બે ઉતરા.
તો દોસ્તો, અમે અંદર વાવની આવી ગયા હોય. બહુ ઊંડી વાવ છે, બહુ ઊંડી. ઓહો, ડૂબી જાહું, ડૂબી જાહું, ડૂબી જાય એટલી ઊંડી કે અમને અહીંયા સુધી પાણી પૂગી ગયું.
આના આની આ નાડો જાડો હે આના.
આપણા harvikભાઈ પાંજરાની અંદર સિંહને ખાવાનું દેવા ગયા. જોવો, તમે જોઈ જ શકો છો.
ઓની ઓની ઓલી ઈ તો બાઈ છે, ઓલો ભાઈ છે.
ના ના, પડી જાય.
બચ્ચો બચ્ચા.
જો આપણો ભોલિયું કેવો બહાદુર હે, સિંહની ઉપર બેહીને એને રમાડે હે. જોવો, તમે બધા જોઈ જ શકો હો. ભોલું હવે આગળ આવી ગયો અહીંયા ચિત્તા આગળ. ચિત્તાને એમ કે હાલો હેલો એમ કરીને એને મારી લે હે થોડું થોડું.
આ બાજુ
એડા ભાઈ ભાઈ.
આ એડા હે.
તો ભોલું ધીરે ધીરે બધા જાનવર આગળ જઈ આવ્યો.
હાલ નીકળી જાય.
દોસ્તો, અમે આગળ હાલતા થયા અહીંયા ટીટોડીને આવી ગયા છીએ ભૂલ ભૂલૈયામાં. આ છે મિની ભૂલ ભૂલૈયા. જયભાઈ પહોંચી ગયો અને હું પણ હવે જાઉં છું અને ભોલું એ આવે છે. ચાલો હવે આગળ જઈએ. આ જો બધા કેટલા જાય છે.
ના કરે એમ. તમે આવ્યા ને તે પાસે ઊભી ગયા તા ખબર વરસાદ.
હા, એટલે આ ગાય અને એનું બચ્ચું છે. પછી અહીંયા જો દાંડિયા રાસ રમે છે આ ભાઈ બે, અને આ ભાઈ આપણા ટપી ટપીને જાય છે.
જો vishruti આમ કેવો દરિયો દેખાય.
ના,
આ બધા અહીંયા જ જાય, હવે અહીંયા ક્યાં બેસવાની જગ્યા હે? અહીંયા કઈ છે નહીં.
આ જો અહીંયા ભેંસ દોવાય છે ધીરે ધીરે.
અહીંથી જો બધું કેવું સરસ મજાનું દેખાય છે. મસ્ત ઠંડો ઠંડો પવન પણ આવે છે અને ભોલુભાઈ આગળ દોડી દોડીને વયા ગયા.
તો મિત્રો, અહીંયા એકદમ સુપર વ્યૂ આવે છે. ફરવાલાયક સ્થળ હોય તો માત્ર ને માત્ર હર્ષદ. આવો ક્યારેક મુલાકાત લ્યો. એકચ્યુઅલી.
દોસ્તો, અહીંથી જો કેવો મસ્તનો બહારનો વ્યૂ દેખાય છે દરિયાનો, બહુ મસ્ત. તો ચાલો હવે આપણે જઈએ દરિયે. Let's go.
બહુ મોડું થતું હતું એટલે આપણે ત્યાં તો ના રહ્યા, પણ આપણે પોરબંદર ચોપાટી આવી ગયા. જો બધા આયલા જાય, કેટલી બધી પબ્લિક છે, તમે જોઈ જ શકો. આ મારા પપ્પા હે, જો આયલા જાય. તો અમે બધા આવી ગયા દરિયે પગ
આ જો બહુ જ મજા આવે છે, એવો જો મજા આવે છે દરિયામાં, બહુ જ મજા આવે છે.
મારા મમ્મી અહીંયા ભેગા રોટલા બનાવવા બેસી ગયા. જો
બે બે રોટલા ત્રણ શાક. harvik જો આને આડો રાખ, આડો આવું શું કર્યું? આ ડિલીટ કર નાખ.
જો અહીંયા હું રોટલા શાક થાય છે. જો અહીંયા અંદર શું છે જોઈએ છે, અંદર તો કઈ નથી.
દોસ્તો, અહીં જો રોટલા શાક બને. harvik બેલના ફરવા બેસી ગયા.
બટરફ્લાય વાળા આગળ ફોટો પડાવવા આવી ગઈ ટીકલી ઉડી ટીકલી ઉડી માં. અહીંયા જો બતકને કેદ કરીને રાખી છે બિચારીને, ઘરે જવું તોય કોઈને જવા દેતું. ઓહો, અહીંયા તો સૌથી મોટો દુનિયાનો કાચબો. જો મોટો બધો કાચબો છે અહીંયા. હજી અહીંયા એક કાચબો, પછી અહીંયા કંઈક બીજા અન્ય પક્ષી પણ છે. આપણે તો સેલ્ફી ઝોનમાંથી સેલ્ફી પાડીને હવે બહાર નીકળી ગયા.
તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને ભોલુભાઈ ને ડેડી બે સૌથી આગળ આગળ હે.
અને આપણા ભોલુભાઈ જો બહુ હરખમાં હે.
તો હવે ચાલો હવે જઈએ ઘરે. તો આજનો બ્લોગ અહીં સુધી જ રાખીએ. Bye bye and tata.
Bholu દાંત કાઢ દે.